7 માર્ચ 2025ના રોજ યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ technology ખાતે શિયાળુ સત્ર 2024માં લેવાનારી પરીક્ષામાં સુવર્ણ ચંદ્રક વિજેતા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સમારંભની શરૂઆત બપોરે 3:30 વાગ્યે સરસ્વતી વંદના અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. યુપીએલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર શ્રીકાંત જે વાઘે કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે ઇસરો અમદાવાદના સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડિરેક્ટર શ્રી નિલેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ, રજિસ્ટ્રાર, ડીન અને વિભાગોના વડાઓની હાજરી આપી કાર્યક્રમની પ્રતિષ્ઠા વધારી અને વિદ્યાર્થીઓને પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં Bachelor of Engineering, Diploma in Engineering, Master of Engineering, Bachelor of Science અને માસ્ટર ઓફ સાયન્સ સહિત વિવિધ શાખાઓના સાત ઉત્કૃષ્ટ 15 વિદ્યાર્થીઓનું સુવર્ણ ચંદ્રકથી સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહ પછી ઇસરો અમદાવાદના સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડિરેક્ટર શ્રી નિલેશ દેસાઈએ "વિજ્ઞાન દ્વારા ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ પ્રગટાવો" શીર્ષક પર એક મુખ્ય ભાષણ આપ્યું, જેમાં ભવિષ્યને આકાર આપવામાં વિજ્ઞાન અને નવીનતાની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવ્યો. તેમના શબ્દોએ શ્રોતાઓને તેમના શૈક્ષણિક કાર્યોમાં દ્રઢતા, જિજ્ઞાસા અને વૈજ્ઞાનિક વિચારસરણી કેળવવા પ્રેરણા આપી.